ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર ધોરણ 12માં માટે વિષય છે ભૂગોળ અને પ્રકરણ નંબર છે 5 અને પ્રકરણનું નામ છે પરીવહન. પરિવહનના આ વિભાગની અંદર આપણે આજે જોવાના છે ભારતીય રેલ, વિશ્વની અંદર રેલવેની શરૂઆત ક્યારે થઈ, રેલવેનો વિકાસ કઈ રીતે સંકળાયેલો છે, વિશ્વની અંદર કયા કયા રેલ માર્ગ આવેલા છે એ અંગેની ચર્ચાઓ આપણે કરવા જઈ રહ્યા છે. તો આવો આપણે શરૂઆત કરીએ રેલ માર્ગ વિશે. વિદ્યાર્થીઓ, તમને કદાચ ખ્યાલ હશે કે ભારતની અંદર રેલવેની શરૂઆત ક્યારે થઈ, તો તમે બધા જ એનો જવાબ બોલશો કે 1853ની અંદર ભારતમાં રેલવેની શરૂઆત થઈ. તો એ પહેલાં વિશ્વની અંદર રેલવેની શરૂઆત ક્યારે થઈ? જો આની અંદર જનરલ નોલેજના ઘણા બધા પ્રશ્નો અગાઉ આપણે વાત કરી કે ભૂગોળ એ જનરલ નોલેજનો ખજાનો છે. તો વિશ્વની અંદર રેલવેની શરૂઆત ક્યારે થઈ એવો પ્રશ્ન જ્યારે તમારે પરીક્ષાની અંદર આવે તો પ્રશ્ન આવશે, વિશ્વની અંદર સૌપ્રથમ રેલવેની શરૂઆત ઇંગ્લેન્ડમાં થઈ હતી અને એ સમય હતો 1825ની અંદર. વિશ્વમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત ઇંગ્લેન્ડમાં થઈ અને સમય હતો 1825. કયા બે સ્થળો વચ્ચે થઈ? તો બે શહેરના નામ છે સ્ટોકટન અને ડાર્લિંગ્ટન. આ બે શહેરના નામ છે. જેમ કે ભારતની અંદર 1853 મુંબઈ અને થાણે, યાદ છે ને? મુંબઈ અને થાણે અંગે રેલવેની શરૂઆત થઈ હતી. તો આ ઇંગ્લેન્ડની અંદર વિશ્વમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત થઈ 1825ની અંદર અને બે શહેરો હતા સ્ટોકટન અને ડાર્લિંગ્ટન, એવા બે નામથી એને ઓળખવામાં આવે. પહેલી વહેલી રેલવેની શરૂઆત એ વિશ્વની અંદર ત્યાંથી થઈ. ઔદ્યોગિક ક્રાંતિની સાથે રેલવેનો પણ વિકાસ થયો. હવે આપણે જાણીએ છીએ કે શરૂઆતની અંદર રેલવેનો ઉપયોગ માત્ર માલવાહક તરીકેનો ઉપયોગ કરવામાં આવતો, એટલે કે ભારે ચીજ વસ્તુઓ, કોલસો છે, લોખંડ છે, એની ટ્રાન્સફર કરવા માટે માલગાડી તરીકે રેલવેનો ઉપયોગ કરવામાં આવતો હતો. ભારતની અંદર આ જ રીતેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને વિશ્વની અંદર આ જ રીતેનો રેલવેનો ઉપયોગ. પણ આજે આપણે જોઈએ તો એની સુવિધાઓ વિદ્યાર્થીઓ ખૂબ વિસ્તર ગઈ છે. ભારતીય રેલવેને આપણે જોઈએ ને જુદા જુદા વિભાગની અંદર વર્ગીકૃત કરીએ. વિશ્વના રેલવેની અંદર આજે ઉત્તમ પ્રકારની ભૂગર્ભ મેટ્રો ટ્રેનની વાત હોય, બુલેટ પ્રૂફ ટ્રેનની વાત હોય, જાપાન જેવા દેશ તો કેટલી બધી ટેકનોલોજીથી આગળ સજ્જ થયા છે. તો એ રેલવે અંગે વાત કરીએ તો યાદ રાખજો, આ વિશ્વની અંદર સૌપ્રથમ રેલવેની શરૂઆત 1825ની અંદર ઇંગ્લેન્ડમાં થઈ અને એના શહેરનું નામ હતું સ્ટોકટન અને ડાર્લિંગ્ટન, એવા બે શહેરથી તેને ઓળખવામાં આવે છે. સાથે આપણે ભારતની વાત આવશે ત્યારે ભારતની રેલવે અંગેની ચર્ચાઓ કરીશું. ઓકે, હવે આપણે વાત કરીએ વિશ્વના મુખ્ય રેલ માર્ગો. વિશ્વની અંદર કેટલા બધા મુખ્ય રેલ માર્ગો આવેલા છે, એમાંથી અહીંયા પ્રખ્યાત હોય, ખૂબ જાણીતા હોય અને તમને પરીક્ષાની અંદર જે પૂછાઈ શકે એવા રેલ માર્ગની અંદર આપણે અહીંયા ચર્ચાઓ કરી છે. એક પછી એક આપણે ચર્ચાઓ જોતા જઈએ. તો આવો, વિશ્વની અંદર સૌપ્રથમ રેલવેની શરૂઆત ઇંગ્લેન્ડ, સ્ટોકટન, ડાર્લિંગ્ટન, 1825. હવે વિશ્વના મુખ્ય રેલ માર્ગોની વાત કરીએ કે વિશ્વમાં 13 લાખ કિલોમીટરના રેલ માર્ગો આવેલા છે. કેટલા? 13 લાખ કિલોમીટરના રેલ માર્ગો એ વિશ્વની અંદર આવેલા છે. સૌથી વધુ ગીચતા ક્યાં છે? તો યુરોપ ખંડ છે, રેલ માર્ગની અંદર સૌથી વધારે ગીચતા ધરાવે છે. એની અંદર યુરોપ ખંડની અંદર મિત્રો બહુ બધા વિકસિત રાષ્ટ્રો છે અને વિકસિત રાષ્ટ્રોની અંદર વિશ્વની અંદર પહેલેથી, એટલે કે ઇંગ્લેન્ડથી વાત કરીએ આપણે તો ત્યાંથી જ રેલવેનો વિકાસ થયો છે. એવા વિકસિત રાષ્ટ્રોનો સમાવેશ એ યુરોપની અંદર થાય છે અને વિશ્વમાં સૌથી વધારે ગીચતા એ યુરોપની અંદર આવેલી છે. આ વાત લગભગ ત્યાં કેટલા છે કે 4.40 લાખ ચોરસ કિલોમીટરના, એટલે કે 4.40 લાખ કિલોમીટરના દ્વિમાર્ગી રેલ માર્ગો આવેલા છે. દ્વિમાર્ગી, એક માર્ગી અને દ્વિમાર્ગી, બહુમાર્ગી જેને કહેવામાં આવે છે, એ રેલ માર્ગો એ આવેલા છે. કારણ કે આ બધા જ રાષ્ટ્રોને આપણે વાત કરીએ વિદ્યાર્થીઓ, તો બધા રાષ્ટ્રો એવા છે કે ખૂબ વિકસિત છે અને ઔદ્યોગિક ભંડારો, કૃષિની વાત હોય, ઉદ્યોગોની વાત હોય, ખનિજોની વાત હોય, તો એવાથી સજ્જ આ બધા દેશો છે અને એ 4.40 લાખ કિલોમીટરના દ્વિમાર્ગી રેલ માર્ગો એ યુરોપ ખંડની અંદર આવેલા છે. યાદ રાખજો. ત્યારબાદ જે પરીક્ષાની અંદર આ વારંવાર પ્રશ્ન પૂછાયેલો છે કે ઓરિએન્ટલ એક્સપ્રેસ માર્ગ, રેલ માર્ગ ક્યાં આવેલો છે અને કયા શહેરોને જોડે છે? તો ઓરિએન્ટલ એક્સપ્રેસ માર્ગ બહુ પ્રખ્યાત છે વિશ્વનો, એ ફ્રાન્સની અંદર આવેલો છે વિદ્યાર્થીઓ, ફ્રાન્સ. અને પેરિસના તુર્કીથી લઈને ઇસ્તંબુલ સુધી જોડે છે અને એ લગભગ 7 દેશો સાથે જોડતો માર્ગ છે. આ કેટલા દેશો સાથે છે? 7 દેશોની સાથે જોડતો માર્ગ એ ઓરિએન્ટલ એક્સપ્રેસ માર્ગ છે, ફ્રાન્સનો છે, સૌથી પ્રખ્યાત છે. પેરિસ, તુર્કી અને ઇસ્તંબુલ સુધીના એ શહેરોને આવરી લે છે, એ દેશોને આવરી લે. 7 દેશોને જોડતો માર્ગ એટલે ઓરિએન્ટલ એક્સપ્રેસ રેલ માર્ગ, આ યાદ રાખજો. બીજું, બેલ્જિયમ વિશ્વમાં સૌથી વધુ ગીચ રેલ માર્ગ આવેલા છે. વિશ્વની અંદર સૌથી ગીચ રેલ માર્ગો ક્યાં આવેલા છે? એવો વધુ વધુ ગીચતા ધરાવતા માર્ગો તો વિશ્વની અંદર યુરોપ ખંડની અંદર છે, પણ વધુ ગીચ ધરાવતા જો દેશની વાત આવે અને શહેરની વાત આવે તો બેલ્જિયમની અંદર આપણે વિશ્વના સૌથી ગીચ રેલ માર્ગો આવેલા છે. બેલ્જિયમ વિસ્તાર છે કે જ્યાં વિશ્વના સૌથી ગીચ રેલ માર્ગો આવેલા છે. આ વાત થઈ. ત્યારબાદ આવે છે, આ પણ એક નોટ કરજો, ટ્રાન્સ સાઇબેરિયન ટ્રાન્સ સાઇબેરિયન રેલ માર્ગ, એ પણ આપણે પરીક્ષાની અંદર આ બે પ્રશ્નો, ઓરિએન્ટલ એક્સપ્રેસ માર્ગ અને ટ્રાન્સ સાઇબેરિયન માર્ગ, આ બે વાર પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાયેલા છે. ટ્રાન્સ સાઇબેરિયન એશિયા, યુરોપ અને એ સૌથી વિશ્વનો સૌથી મોટો આંતરખંડીય રેલ માર્ગ હોય કોઈ તો એ ટ્રાન્સ સાઇબેરિયન માર્ગ છે. આંતરખંડીય રેલ માર્ગ એટલે શું? હવે એની એવો પ્રશ્ન પરીક્ષાની અંદર આવે કે આંતરખંડીય રેલ માર્ગ કોને કહેવાય? તો આંતરખંડીય રેલ માર્ગ એટલે કે જે ખંડો આપણે જે એશિયા ખંડ હોય તો એશિયા ખંડની અંદર આપણે આ માર્ગ આવેલો છે. એશિયા અને યુરોપના આંતરખંડીય રેલ માર્ગ તરીકે ઓળખવામાં આવે, એટલે ખંડોની વચ્ચે જે આવેલા આંતરખંડીય તરીકે એને ઓળખવામાં આવે છે. તો એ ક્યાં જોડે છે? તો કે એશિયા યુરોપ આંતરખંડીય માર્ગ છે. સેન્ટ પીટર્સબર્ગ નામનું એક સ્થળ છે અને પૂર્વમાં આવેલા વ્લાડિસ્ટોક શહેર સાથે જોડે છે અને એની લંબાઈ 9332 કિલોમીટરની છે. યાદ રાખજો, વિશ્વનો સૌથી મોટો આંતરખંડીય રેલ માર્ગ કયો? તો વિશ્વનો સૌથી મોટો આંતરખંડીય રેલ માર્ગ છે ટ્રાન્સ સાઇબેરિયન રેલ માર્ગ. એ એશિયા યુરોપ આંતરખંડીય રેલ માર્ગ છે અને સેન્ટ પીટર્સબર્ગને પૂર્વમાં આવેલા વ્લાડિસ્ટોક શહેર સાથે જોડે છે અને તેની લંબાઈ 9332 કિલોમીટર સુધીની આની લંબાઈ રહેલી છે. ઓકે, આ યાદ. બીજું, યુરોપ ખંડની અંદર ભૂગર્ભ મેટ્રો ટ્રેનની શરૂઆત વર્ષોથી થઈ છે. આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આપણે ભારત દેશની અંદર એ ભૂગર્ભ મેટ્રો ટ્રેન આપણે જોઈએ છે કે અમદાવાદથી ગાંધીનગર સુધીનો પ્રોજેક્ટ હાથ ધર્યો છે. ક્યારે શરૂ થાય, કઈ રીતે થાય, એનું આયોજન કયું છે, એની ડિઝાઇન બની ગઈ છે. એટલે ભૂગર્ભ મેટ્રો ટ્રેન યુરોપ ખંડની અંદર વર્ષોથી કાર્યરત છે અને લગભગ મોટાભાગના સ્થળોની અંદર ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે થઈ અને યુરોપે સૌપ્રથમ એ ભૂગર્ભ મેટ્રો ટ્રેનની શરૂઆત કરી હતી. એટલે યુરોપ ખંડની અંદર ભૂગર્ભ મેટ્રો ટ્રેનની શરૂઆત. હવે તો જાપાનની અંદર ખૂબ ટેકનોલોજી આગળ છે, સમુદ્રને પહેલે પારે એણે ભૂગર્ભ મેટ્રો ટ્રેન શરૂ કરી છે. આ વાત થઈ. ત્યારબાદ ઉત્તર અમેરિકા રેલવેનું મોટું નેટવર્ક ધરાવતો ખંડ છે. તમને પ્રશ્ન આવે કે વિશ્વનો કયો ખંડ એવો છે કે જે રેલવેનું મોટું નેટવર્ક ધરાવતો ખંડ છે? તો ઉત્તર અમેરિકા છે એ વિશ્વમાં રેલવેનું મોટું નેટવર્ક ધરાવતો ખંડ છે અને ત્યાં વિશ્વના કુલ 40% રેલ માર્ગો છે ને એ ઉત્તર અમેરિકા ખંડની અંદર આવેલા છે. કેટલા ટકા? વિશ્વના 40% રેલ માર્ગો ઉત્તર અમેરિકાની અંદર આવેલા છે. ત્યારબાદ દક્ષિણ અમેરિકા 1.12 લાખ છે. દક્ષિણ અમેરિકાની અંદર જે રેલવેનું જાળું છે 1.12 લાખ છે. ચીલીની અંદર 9300 કિલોમીટરના રેલ માર્ગો આવેલા છે. ચીલી નામનો દેશ છે, 9300 કિલોમીટરના રેલ માર્ગો. મિત્રો, એ અગત્યના મુદ્દાઓ છે એને આપણે ચર્ચા કરીએ છીએ જે પરીક્ષા માટે તમને ખૂબ જરૂરી છે. આફ્રિકાની અંદર 40,000, આફ્રિકા એ વિશ્વની અંદર સૌથી મોટા ખંડની અંદર બીજો નંબર ધરાવે છે, પણ જ્યાં રેલવેનો માર્ગ વિકાસ ઓછો. હજુ આવો પ્રશ્ન આવે કે આફ્રિકા વિશ્વનો બીજા નંબરનો ખંડ હોવા છતાં ત્યાં રેલ માર્ગનો વિકાસ સાથી ઓછો થયો છે, એ કારણ આપો અથવા સમજાવો. તો એનું કારણ છે કે આફ્રિકાના મોટાભાગના દેશો વિદ્યાર્થીઓ એવા છે કે જંગલ પ્રદેશો, દુર્ગમ પ્રદેશો અને ગરીબ દેશો. વિશ્વની અંદર સૌથી વધારે જો કોઈ ગરીબ દેશો આવેલા હોય ને એટલે કે પછાત અલ્પવિકસિત દેશો જેને આપણે કહી શકાય એવા જો કોઈ દેશો આવેલા હોય તો એ આફ્રિકા ખંડની અંદર છે વિદ્યાર્થીઓ. અને આફ્રિકા ખંડની અંદર એટલા માટે ત્યાં પાંખી જનસંખ્યા હોવાને કારણે અને જે ઔદ્યોગિક ક્ષેત્રો, કૃષિ ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકોની પ્રવૃત્તિ, ખનિજ કોલસો, લોખંડ, સોનાની ખાંડો એની સાથે સંકળાયેલા જ મુખ્ય જે રેલ માર્ગો આવેલા છે. એટલે 40,000ના જ એ ખાલી 40,000 જેટલા રેલ માર્ગો એ આવેલા છે. ત્યારબાદ ઓસ્ટ્રેલિયાની આપણે વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં 40,000 કિલોમીટરના રેલ માર્ગો ઓસ્ટ્રેલિયાની અંદર પણ આવેલા છે. અને એશિયા ખંડની વાત કરીએ ને આપણે તો એશિયા ખંડની અંદર ભારત પ્રથમ નંબરે, ચીન, જાપાન, ત્યારબાદ પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, આ બધા દેશોની અંદર પણ રેલ માર્ગનો વિકાસ સારા એવા પ્રમાણની અંદર થયો છે. આ વાત થઈ એશિયા ખંડની, બરોબર? તો આટલા વિશ્વની અંદર આપણા જે અગત્યના રેલ માર્ગો છે એની આપણે ચર્ચાઓ કરી કે 13 લાખ કિલોમીટરના રેલ માર્ગો આવેલા છે. સૌથી વધુ ગીચતા યુરોપ ખંડની અંદર છે, ત્યાં 4.40 લાખના દ્વિમાર્ગી રેલ માર્ગો આવેલા છે. આ બહુ પ્રખ્યાત ઓરિએન્ટલ એક્સપ્રેસ રેલ માર્ગ એ ફ્રાન્સ, પેરિસ, તુર્કી અને ઇસ્તંબુલ થઈને 7 દેશોને જોડતો માર્ગ છે. બેલ્જિયમના વિશ્વમાં સૌથી ગીચતા રેલ માર્ગ આવેલા છે. અને આંતરખંડીય રેલ માર્ગ ટ્રાન્સ સાઇબેરિયન રેલ માર્ગ એશિયા યુરોપના આંતરખંડીય વિશ્વનો સૌથી મોટો આંતરખંડીય અને એની લંબાઈ 9332 કિલોમીટરની આવેલી છે. તો મિત્રો, આ વાત થઈ આપણે રેલવેની. રેલવેનો વિકાસ વિશ્વની અંદર ક્યારે થયો, કયા શહેરોને રેલ માર્ગ જોડે છે, વિશ્વના મુખ્ય શહેરો કયા છે, કે વિશ્વના કયા દેશો એવા છે કે જ્યાં રેલ માર્ગનો સારા એવા પ્રમાણે વિકાસ થયો છે. આટલી વાત આ ટોપિકની અંદર આપણે રાખીએ છીએ. હવે જ્યારે આપણે મળશું ત્યારે ભારતીય રેલ અંગેની આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો આ મુદ્દામાંથી જે અગત્યના આપણે અંડરલાઇન કરી છે એ મુદ્દા પરીક્ષાની અંદર વારંવાર રિપીટ થયા છે, ફરી પાછા એ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તો ખૂબ તૈયારી સાથે ફરી પાછા આપણે મળશું ત્યારે સૌ વિદ્યાર્થીનો આભાર, ધન્યવાદ.